તો બ્રહ્મલોક મઢડાન હમીર ભગીરથ શિવ સોરઠ શિર ધરી, એ વહ ધાર ખળ ખળ નીર નિર્મળ, જ્યાં જ ગંગા અવતરી. તો બ્રહ્મલોક મઢડાન હમીર ભગીરથ શિવ સોરઠ શિર ધરી, વહ ધાર ખળ ખળ નીર નિર્મળ, જ્યાં જ ગંગા અવતરી. અનબુધાર વાતન સગર ચારણ, એક નેહડા માની સરી, 9 લાખ પોખણ યકળ નર હે અવતરી, માજે જ હોનલ અવતરી. રોહિણી ગામના આંગણે આમ તો લક્ષ્મણા જતીનો ઠાકર, મંદિર નવા, મૂર્તિ નવી, જેના પૂજારી નવા નવા હોય, પણ દેવ તત્વો તો જૂના ને જૂના. મંદિર નવું બનાવો શિખરબંધ, એમાં પૂજારી નવા આવે, આપણે મૂર્તિ પ્રતિષ્ઠા, એમાં પ્રાણ પ્રતિષ્ઠા કરીએ નામદેવ બાપુ, પણ દેવ તત્વો છે એ તો જૂનું જૂનું છે. એવું એક જબરજસ્ત ઠાકર દ્વારો, અને એના ખોળામાં જ્યારે આનંદ કરવા આપણે બધાય મળ્યા છે, એના છોરું બધાય ભરવાડ સમાજ તો છે જ, પણ અન્ય 18 વર્ણ જેને જેને શ્રદ્ધા છે, જેને વિશ્વાસ છે, એ બધાય આવ્યા છે. ત્યારે નામી અનામી સંતો મહંતોની હાજરી છે. કાળુ બાપુના આશીર્વાદ તમારા મારા ઉપર છે. લઘુ મહંત એવા સબુર ભગતને એકવાર જોરદાર તાળીઓથી અહીંથી ઠાકર દ્વારા વધાવી લેજો. અને ખારા જળ મીઠા કીધા, સૂકી નદીએ ચલાવ્યા નીર. આવો જે ઠાકર નગાલાખા બાપાનો ઠાકર એટલે બોરુનું પાદર. નામદેવ બાપુને એકવાર જોરદાર તાળીઓથી અહીંથી વધાવી લ્યો. મુકેશનાથ બાપુ બિરાજે છે, અન્ય પણ સંતો મહંતો ક્યાંક મારાથી નામ પરિચિત હોય ને બધાય જે બિરાજે છે એ બધાય સંતોના ચરણોમાં વંદન. અને ત્યારે ભગવાન દ્વારકાધીશને યાદ કરવો છે. શું કીધું છે આમાં? તો ગોકુળ તજી મથુરા તજી સાગર કિનારે જઈ વસ્યા, હે ત્યાં પણ પ્રભુને મારવા જોધા જરાસંધના ધશા. આ ગોકુળ તજી મથુરા તજી અનુસાગર કિનારે જઈ વસ્યા, ત્યાં પણ પ્રભુને મારવા જોધા જરાસંધના ધશા. અનમણિકાજ તો મોહન જુવો ઇન નાથથી નો ખાકર્યા, એ અંતે પ્રભુના પ્રાણને ભૂલા ભીલના બાણે હર્યા, ભૂલા ભીલના બાણે હર્યા.
તો કડક ધરતી જહાં ખડકની આકરી, અને એમાં ડુંગરા ડુંગરી ને કરાડો, એ મુકુટ સા મંદિરો ગાજતા સિરધરી, ગજવતા ગગન ઊંચા પહાડો. અન ગીર ગોરંભતી ગાય જે નેહમાં, વળી ખળકતી દૂધની પિયુષ ઝરણી. એ ભલી ભારતી ભોમની વંદુ તન આવડી, ધન્ય હો ધન આ ગુર્જર ધરણી, તન ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી. અને આ ધરતીમાં કેવા જન્મે છે એના માટે કવિ કહે છે કે દિવ્ય દુર્ગા સમી ધેન જ્યાં નિપજતી. દુર્ગા એટલે ભગવતી જેવી જ્યાં ગાવડિયું નેહડે બાંધી હોય નામદેવ બાપુ, દુર્ગા સમી, દિવ્ય દુર્ગા સમી ધેન જ્યાં નિપજતી, અન પ્રબળ નવ હથા જ્યાં જોધ પાકે. સાહિત્યના નવ રસ છે. બહુ ડિસિપ્લિનથી, બહુ વિવેકથી તમારી સામે બોલું છું. સાહિત્યના નવ રસ, એમાંનો એક રસ એટલે વીર રસ. અને જો માણસની અંદર વીર રસ ન હોય તો સાંભળી લેવું કે એમાં બાયલામ લાંબો ફેરાય ન હોય, કારણ કે ધરા પર મારે કોઈ દુશ્મન નથી એવો તો કાયરો અહંકાર કરતા. નામદેવ બાપુ, ઝવેરચંદ કાલિદાસ મેઘાણી આપણા રાષ્ટ્રીય કવિ, રાષ્ટ્રીય શાયર હતા. એને બધા પુસ્તકો લખ્યા, સૌરાષ્ટ્રની રસધાર લખી, સોરઠી બારવટિયા લખ્યા. એમાંનું એક પુસ્તક અંજવાળી રાત લખી, એમાંનું એક પુસ્તક એનું નામ હતું યુગવંદના. અને ક્યારેક આમાં ભણેલ ગણેલ છે બધા વાંચી લેજો. એ મેઘાણી રાષ્ટ્રીય શાયર એવું કહેતા કે ધરા પર મારે કોઈ દુશ્મન નથી એવો તો કાયરો અહંકાર કરતા, મર્દ તો કર્તવ્ય સંગ્રામના પથ પર લાખ લાખ શત્રુના રગતે નીતરતા. તું રીપુહુણ હોવાની શેખી મ કર. રીપુ એટલે દુશ્મન. તો જો એમ માની લે કે મારે કોઈ દુશ્મન નથી, જેને સત્યના માર્ગે હાલવું હોય, જેને સત્યના કેડે હાલવું હોય, એને એકની હજારો દુશ્મન ઊભા થાય. પોતાની નેતિ, પોતાની ટેકી ન મૂકે, એને પાડવા માટે એકને હજારો દુશ્મનો માર્કેટમાંથી ઊભા થઈ જાય, કારણ વગરના આડા આવી જાય. શું કામ? ધરા પર મારે કોઈ દુશ્મન નથી એવો તો કાયરો અહંકાર કરતા. એ તો કાયર બોલે, મરદને તો એક નહીં, માથાના વાળ જેટલા કદાચ હોય, એ જ નિશાની છે. એ સાહિત્યના નવ રસ, એમાંનો વીર રસ. એટલે સ્વામી સચ્ચિદાનંદ એમ કહેતા કે વીરતા પરમો ધર્મ. આ પહેલગામમાં હુમલો થયો, એ તમે બધા આખી ઘટના જાણો છો. બધા એને મારી નાખ્યા, આતંકવાદી હુમલો કર્યો. હવે તમે એમ કહો કે આપણે કાંઈ કરવું જ નથી, આપણે કડતાલું વગાડ્યા રાખો, ભેળું થાય તો હજી પાછા આવીને ખોબા ઉપાડી દે. નામદેવ બાપા, બહુ નરું સત્ય છે. સમજાય એના માટે સલામ છે, ન સમજાય એને એમ લાગે કે આવી બધી કઈ વાતો થોડી હોય, તો આવી જ વાતો હોય આમાં. તમારા હિમાડા દબાવે, તમારા શેઢા દબાવી દે, તમારી દસ્તાવેજની જમીન લઈ જાય ને પછી તમે એમ કહો કે હવે આપણે એકચ્યુઅલી કાંઈ નથી કરવું, તમારામાં બાયલામ ફેરવીશું.
આ બહુ લીગલ વાત છે, આ કોઈ વધારે ઓવર એક્ટિંગની વાત નથી, આમાં કોઈ આવનારી પેઢીને ચડાવી દેવાની વાત નથી. અનુભવ એને પૂછો, તમારો સીમાડો દબાવે, તમારા ધર્મને કોઈ ખંડિત કરે. આ લક્ષ્મણા જતીના ગુરુદ્વારો છે, આ ઠાકર દ્વારો છે. આની સામે કોઈ ખોબો ભરીને ધૂળ ઉડાડે તો આપણે એની માટે લડવું ન પડે. આપણો ધર્મ છે, આપણું શ્રદ્ધાનું ઠેકાણું છે યાર. એટલે લડવાની વાત ધર્મ માટે, ન્યાય માટે કરી છે. વગર જોતી વાયડાની વાત ક્યાંય સાહિત્યમાં નથી કરી. ધર્મને બચાવવા માટે, આપણી ધરતીને બચાવવા માટે ટાણું આવ્યું ત્યારે એમાં ભગવાન કૃષ્ણ પણ ભેળા હતા. યુદ્ધે જ કલ્યાણ હું નથી બોલ્યો, આ બહુ સભાનતાથી વાત કરું છું. યુદ્ધે જ કલ્યાણનો નારો મેં કે કોઈ બીજા કલાકારે નથી લગાડ્યો. એ મુરલીધર મહારાજ જે ઠાકર દ્વારામાં ભગવાન બેઠો ને એ દ્વારકાધીશ બોલ્યા છે, ટાણું આવે તેથી યુદ્ધે જ કલ્યાણ બોલવું પડે. આ તો કૃષ્ણ પરમાત્મા બોલ્યા છે. હાવ હુવાળો નથી આરાજો ભારતે કાયર દેવ. આપણો દેવય મરદ હતો, એ સુદર્શન ધારી હતો. એને ટાણું આવ્યું તેથી બેન દીકરીની આબરૂ માટે હાથમાં સુદર્શન ચક્ર લઈ અને કુરુક્ષેત્રના મેદાનમાં ઉતરી ગયો હતો કે દ્રૌપદીના ચીર સામે નજર ન થાય. અને તેથી દુશાસનને કીધું તું જે હાથે ચીર ખેંચ્યા એ હાથ તો તારા કાંડામાંથી કાઢી ન લઉં તો હું દ્વારકા વાળો મુરલીધર મહારાજ કૃષ્ણ નો કહેવાવ. હવે પછી આમાં ઘણા બહુ ડિગ્રીઓ લીધી, એમ કે આવું એકચ્યુઅલી બધું આવું છે, આમ છે, તેમ છે. બાબુ નામદેવ બાપુ આમાં કરવું છું, હું તો જે ચોપડીમાં સાહિત્યમાં છે એ બોલું છું તમારી સામે. હું મારા ઘરનું થોડું બોલું છું. આ જે બોલ્યો એ તમને પુસ્તકના નામ આપતો જાઉં છું કે આમાં લખ્યું છે, આમાં લખ્યું છે. આપણે ધર્મને બચાવવાનો, અંદરો અંદર ગાંઠું છોડી અંદરો અંદર વિવાદ થતો હોય એને ભાંગી નાખવાનો. ભાઈ ભાઈમાં કલેશ હોય ને બાપુ, તો આવો કોઈક પીળી પાઘડી વાળો મારો ઠાકર દ્વારેથી કોઈક આવીને એમ કે બાપા બેસી જાઓ, અને તેથી પાઘડી એના પગમાં માથું મૂકી દેજો. તેથી એમ ન કહેતા કે અમારે મથી લેવું, તો માની લેજો કઠણાઈ ચાલુ થઈ આજથી આપણી. આ વાત છે આયા અંદરો અંદર નહીં, જ્ઞાતિના વાડા મૂકી દો, એક બની જાઓ ને એક બની જાઓ. આવા સારા ધર્મના કાર્યક્રમ થતા હોય એમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી, ભગવાન આપણી ભેળો છે. આવો આપણે આનંદ કરવો છે, નિજાનંદ કરવો છે. નહીં કે વાયડાઈની વાતો કે કોઈને પાડવાની, કોઈની લીટી ટૂંકી કરવાની, ઇતિહાસની વાતો કરવા આપણે મળ્યા છે આયા. એકવાર આ છત્રીવાળા વડીલને વધાવી લો યાર, જુઓ તો ખરા, હવે તો આ જોવાય નહીં મળે અમુક વરહો પછી. હા પધારો વડીલ. આ પાઘડી, આ બંડી, આ લાકડી, આ છત્રી, આ રૂમાલ ને અમારા તરણેતરના મેળામાં આવું બધું તમને જોવા મળે. આ ટ્રેડિશનલ છે, આ બહુ જૂનું છે અને હવે જૂનું ભૂલાય નહીં એટલે વડીલો બધા મહેનત કરે છે. આ મોરલા ચિતરેલી પછેડીને તમે જોવો તો ખરા, હવે તો બધા જીન્સવાળા આવી ગયા. અમારે એકચ્યુઅલી બેગી પહેરવા છે ને અમારે બુટકટ ને આ બધું આપણે પહેરીએ છીએ, હું પહેરું છું, તમે પહેરતા હશો, પણ આ તો બહુ જૂનું છે. અને જૂનું છે ને એટલું હોનું છે, ઓલ્ડ is gold. એટલે આ વિડીયોમાં બરાબર લેજો, ફોટા બરાબર પાડજો. એમને લાકડી એવી જ જાલી છે, કોક સામે આવી જાય તો લગભગ વારે નથી લગાડે એવું. આહા, અને એવા ગુરુદ્વારે ઠાકરના સાનિધ્યમાં લક્ષ્મણા જતીનો ઠાકર અને એના આપણે ગુણગાન ગાવા માટે મળ્યા છે. હજી નંબરિયા પડે છે, ફિલ્મ આખું બાકી છે યાર. ન જાને कौन सी शिकायत के हम शिकार हो गए, जितना दिल साफ रखा उतने ही गुनहगार हो गए યાર. નામદેવ બાપુ આયા હરાડા હડફેટ નથી આવતા, હોજા હલવાઈ જાય છે, એ પીડા છે. ઓલા હરાડા છીંડા ગોતી નીકળી જાય છે, પણ હોજું હલવાઈ જાય છે. न जाने कौन सी शिकायत के हम शिकार हो गए, जितना दिल साफ रखा उतने ही गुनहगार हो गए.